અમે તો એજ્યુકેટેડ બાબાઓ છીએ, સાધુઓ છીએ, સંતો છીએ. તો પણ તમારી માણામાં સાધુ સંતો બન્યા છો તમે?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક બેનનો વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો સાંભળી તમને પગની નીચે જમીન સરકી જવાની છે. જી હા મિત્રો, એમાં એ બેન ખુલ્લે આમ ગાળો ને ધબધબાટી બોલાવે છે. પણ આખો મામલો શું છે એ હું તમને હમણાં બતાવી દઉં છું. દોસ્તો, પહેલાં તો અમે આ વિડીયોને કોઈ પુષ્ટિ નથી કરતા, અમે આ વિડીયોમાં કોઈના સપોર્ટમાં નથી. જે છે તમારી સામે, નજર સામે જે લોકોએ બોલ્યું છે તમારી સામે લઈને આવ્યા છીએ. મિત્રો, આ બેન કોણ છે એને પણ અમે જાણતા નથી, પરંતુ આ બેને એક સાધુએ કીધું હતું ને આ બેનની વાત તો એકદમ સાચી જ છે. કેમ કે સાધુએ એમ કીધું હતું કે ભગવાન ગોવાળિયો છે, કૃષ્ણ ભગવાન. તો આ બેને સણ સણતો જે જવાબ આપ્યો છે ને, સાંભળી તમારા પગ નીચે જમીન કાયદેસર સરકી જાય. અને એક બાપુએ જે સ્વામિનારાયણના સંત હતા એને કીધું હતું કે અમે લોટ માગવાળા નથી ને ભિખારી નથી ને. આવો તમને હું સંભળાવી દઉં હમણાં. પછી પેલા એ તમને આ સાધુનો વિડીયો સંભળાવું, પછી એ બેનનો સાંભળજો અને તમને એમ થશે કે ઓહો હો, તો આમ આખું ઇતિહાસ ધ્રુજી જાય એવી એક ઘટના છે. આમાં સાચું કોણ ને ખોટું કોણ તમે ખુદ કોમેન્ટ કરીને બતાવી શકો છો. કેમ કે આ બેનની વાત એકદમ મને સાચી લાગે. કેમ બેને કીધું છે કૃષ્ણ ભગવાન ભગવાન જ હતા અને કૃષ્ણ ભગવાનનો વિરોધ કરવાવાળા છેટા જ રહેજો. ઘણા આ સાધુના ઘણા લોકોએ વિરોધ કર્યો છે, એવું નથી કે એક જ કર્યો. પણ આ બેનનો વિડીયો બહુ ખતરનાક છે, વાયરલ થયો ને આ બેન એકદમ સાચા છે. તો જોઈ નાખો વિડીયો.
અમે કોઈ અભણ બાવાઓ નથી, અમે કોઈ અભણ ભિખારીઓ કે ફરનારા સાધુઓ નથી, ગલીએ ગલીએ ફરીને હાથ લાંબો કરીને ભીખ માગનારા. We are all educated sadhus.
બીજાએ એમ કીધું કે કૃષ્ણ ભગવાન કહેવાય, કૃષ્ણ તો ગોવાળિયો છે. તારો બાપ તારા તું આવી જા ને ગોવર્ધન પર્વત ટચલી આંગળીએ ઉપાડી દે લે, તો તને ભગવાન માનવા માંડું. બીજો એક વિડીયો એવો વાયરલ થયો છે કે અમે લોટ માંગીને ખાવા વાળા નથી, અમે શેરીએ શેરીએ રખડવા વાળા બાબા નથી, અમે તો એજ્યુકેટેડ બાબાઓ છીએ, સાધુઓ છીએ, સંતો છીએ. તો પણ તમારી માણામાં સાધુ સંતો બન્યા છો તમે? કોઈ ખારી યુનિવર્સિટીમાં છોકરાઓને ભણાવો ને. જ્યાં કેવું પડે ને કે અમે આ સહી બરાબર, એ વસ્તુ જ ખોટી, એ તમને જોતા જ ખબર પડી જાય. અને તમે કદાચ ગમે એટલી મોટી યુનિવર્સિટીમાં ભણ્યા હોય ને, બરાબર છે, તો સંત બનવા માટે યુનિવર્સિટીની જરૂર નથી, કોઠા હુજની જરૂર છે. એ અમારા ગિરનારના સાધુમાં, અમારા અખાડાના સાધુમાં પડી. એ તમારો બાપ કદાચ તમે તમારી માના પેટમાંથી શીખીને આવો ને તોય તમે ન કરી શકો.
તો.